વજન અને દળ. વિજ્ઞાનની ભાષામાં દળ શબ્દનો ઉપયોગ મોટા પ્રમાણમાં થાય છે, પરંતુ એક શબ્દ એવો પણ છે કે જેને આપણે વિજ્ઞાન વાંચવાના ઘણા સમય પહેલાંથી શીખી જઈએ છીએ. તે શબ્દ છે વજન અથવા ભાર. પરંતુ ઘણી વખત આ વજન અને દળમાં શું અંતર છે સમજી શકતા નથી. તો ચાલો આપણે જોઈએ કે વાસ્તવમાં તે છે શું અને આ બંનેમાં આ ગડબડ અથવા ભ્રમ શા માટે ઊભો થાય છે. હવે આ માણસ તરફ જુઓ. તે ચોખાની ભરેલી એક ભારે ગુણ અથવા બોરી ઊંચકવાનો પ્રયત્ન કરે છે. આ ગુણને ઊંચકવા માટે તેને ઘણો પ્રયત્ન કરવો પડી રહ્યો છે. પરંતુ જો આપણે ચંદ્ર પર હોત અને આ જ માણસ આ ગુણને ત્યાં ઊંચકી રહ્યો હોત તો શું થાત? આપણે જાણીએ છીએ કે તેને ચંદ્ર પર આ ગુણ ઊંચકવા માટે ઘણા ઓછા બળનો ઉપયોગ કરવો પડે. હકીકતમાં ચંદ્ર પર તેને પૃથ્વી પર લગાવવા પડતા બળના માત્ર 1/6 બળનો જ ઉપયોગ કરવો પડશે. જ્યારે આપણે ચંદ્ર પર જઈએ છીએ ત્યારે ગુણના ચોખાની માત્રા તો બદલાતી નથી, તો પછી અહીં આપણને પૃથ્વી પર લગાવવા પડતા બળના 1/6 બળ જ કેમ લગાવવું પડ્યું? ચાલો વિચારીએ. આખરે પૃથ્વી પર ચોખાની ગુણ ઊંચકવા માટે સૌથી પહેલાં આપણને બળની જરૂરત શા માટે પડી? એવું લાગે છે કે ગુણને કોઈ પદાર્થ પોતાની તરફ નીચે ખેંચી રહ્યો છે અને તેને ઊંચકવા માટે તે માણસને તેનાથી વિરુદ્ધ દિશામાં, એટલે કે ઉપરની તરફ વધારે બળ લગાવવું પડી રહ્યું છે. પરંતુ આખરે ગુણને કઈ વસ્તુ નીચેની તરફ ખેંચી રહી છે? પૃથ્વી. તેને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ કહે છે. અને જ્યારે તમે ચંદ્ર પર હોવ છો ત્યારે ચંદ્ર તે ગુણને પોતાની તરફ ખેંચે છે. તેનો અર્થ એ છે કે ચંદ્ર પર પણ ગુરુત્વાકર્ષણ બળ તો છે, પરંતુ ચંદ્ર ચોખાની તે ગુણને પૃથ્વીની સરખામણીએ ઘણા ઓછા બળનો ઉપયોગ કરીને ખેંચે છે. અને આ આપણે એટલા માટે જાણીએ છીએ કારણ કે ચંદ્ર પર તે માણસને તે જ ગુણ ઊંચકવા માટે લગાવવા પડતા બળનું માત્ર 1/6 જેટલું બળ જ લગાવવું પડે છે. કોઈ પણ વસ્તુને ઊંચકવા માટે જે બળ લગાવવું પડે છે તેને આપણે તેનો ભાર કે વજન કહીએ છીએ. હવે ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે આપણે તે વસ્તુને જેવી જ પૃથ્વી પરથી ચંદ્ર પર લઈ જઈએ છીએ કે તરત જ આ બળ બદલાઈ જાય છે. હવે જો તમે કોઈ બીજા ગ્રહ પર જાઓ છો તો પણ આ બળ બદલાઈ જાય છે. પરંતુ જરા થોભો, પૃથ્વી પરથી ચંદ્ર પર જવામાં ચોખાની માત્રા તો બદલાઈ નથી, તો પછી ચોખાની આ માત્રાને શું કહેવાય? અત્યાર સુધી આપણે કહી રહ્યા હતા કે ગુણમાં ચોખા છે, કારણ કે આપણે જાણીએ છીએ કે દરેક વસ્તુ પદાર્થની બનેલી હોય છે. આપણે કહી શકીએ છીએ કે ગુણમાં પદાર્થ છે.
કોઈ પણ વસ્તુમાં
કેટલો પદાર્થ છે, એટલે કે પદાર્થની માત્રા કેટલી છે, તેને આપણે તે વસ્તુનું દળ કહીએ છીએ. અને જો તમે આ વસ્તુને આ ગ્રહ પરથી અંતરિક્ષમાં ગમે તેટલે દૂર સુધી લઈ જાઓ તો પણ તેનું આ દળ બદલાતું નથી. જ્યારે બે કે તેથી વધારે વસ્તુઓમાં પદાર્થની માત્રા અથવા તેનું દળ સમાન હોય છે, ત્યારે એક ગ્રહ પર તેને ઉચકવા માટે લગાવવું પડતું બળ પણ સમાન હોય છે. તેનાથી કોઈ જ ફરક પડતો નથી કે એક ગુણ ચોખાની છે અને બીજી બોરી બટેટાની છે. જો તેમાં પદાર્થની માત્રા સમાન હોય તો તેને ઉચકવા માટે લગાવવું પડતું બળ પણ સમાન જ હશે. તેનો અર્થ એ છે કે સમાન દળનું વજન અથવા ભાર સમાન હોય છે.